તારે રીમોલ પરાટન હે હ ઓને આજે કેન લાગે કડાઈ સે આ તો સારે દિન ના તકલે ઓરે તમાર બહુ વાત કરે હાલાવ ઇધનલા હાલાવ વોસ કરે જો બહુ વાત કરે કી કરો અબાર એનો અબાર કિયા કરો કે અમે સે તો કરે હા તો મેં આવ કરે

जाक जाक बदलाम